અરવલ્લી જિલ્લાના malpur મુકામે પીવાનું પાણી, પક્ષીઓના માળા તથા પક્ષીઓના પીવાના પાણીના કુંડાનું વિતરણ તથા ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજરોજ malpur મુકામે સામાજિક વનીકરણ વિભાગ, malpur Dream Nature Education Charitable Trust તથા વન ઉછેર ગ્રામ વન વિકાસ મંડળી દ્વારા સંયુક્ત ઉપક્રમે પાણીની પરબ, પક્ષીના માળા તથા પક્ષીઓને પાણી પીવાના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તે સમયે malpur range RFO Jaypalsinh Chavda, Ajay Panchal તથા વન વૃક્ષ ઉછેર મંડળીના ચેરમેન દિનેશભાઈ ઉપાધ્યાયની હાજરીમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કુદરતે આપેલી અનમોલ સંપત્તિ, સૌંદર્યવાન મનમોહક પ્રકૃતિ તથા પર્યાવરણ પ્રેમીઓ સવારે 9 કલાકે malpur બસ સ્ટેશનની આગળ કાર્યક્રમમાં યોજાયો અને તેનું વિતરણ કરવામાં આવ્યું. રિપોર્ટર જયપ્રકાશ જોશી, malpur.
વર્તમાન સમયે અસહ્ય કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પાણી પીવા માટેના કુંડાઓ, એના રહેવા માટેનું ઘર એટલે કે માળાઓ અને સાથે સાથે malpur તાલુકા સહિત આજુબાજુની ચોતરફની જનતા પોતાની પ્યાસ બુઝાવે એવું ઠંડા પીણાની પાણીની પરબનું આજે ઉદ્ઘાટન કર્યું છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સામાજિક વનીકરણનું નેતૃત્વ કરતા માનનીય ડીએફઓ શ્રી શ્રેયસભાઈ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ અને અમારા આરએફઓ શ્રી જયપાલસિંહ સાહેબના માર્ગદર્શક પદે આજે ત્રણ સંસ્થાઓ દ્વારા ડ્રીમ નેચર, જયભાઈ પંચાલ, અમારા જીવદયા પ્રેમી જનકભાઈ કડિયા અને વૃક્ષ ઉછેર malpur વનમંડળી દ્વારા આ કાર્યક્રમ અમે ત્રિવેણી સંગમ જેવો કાર્યક્રમ અમે શરૂ કર્યો છે. લોકો ઉપયોગી, જન ઉપયોગી આ કાર્યક્રમમાં જ્યારે બધા સહકાર આપ્યો છે ત્યારે સૌનો અમે આભાર માનીએ છીએ.
આજરોજ અમારા નાયબ વન સંરક્ષક સાહેબશ્રીના માર્ગદર્શન અને સૂચનાથી આજે અરવલ્લી જિલ્લાના malpur તાલુકાની અંદર, malpur શહેરની અંદર એક સુંદર મજાનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, જેની અંદર આ કાળઝાળ ગરમીની અંદર પાણીની બહુ જરૂરિયાત માણસને હોતી હોય છે. એટલે અમે જ્યાં જ્યાં રસ્તા ઉપર વન કુટીરો છે, જ્યાં માણસોની અવર જવર છે, ત્યાં આગળ આ પાણીની પરબ શરૂ કરવામાં આવી છે. સાથે સાથે આપણે માણસ તરીકે તો આપણે બોલીને પાણી પી શકીએ છીએ, કોઈને માગીને પી શકીએ છીએ, પરંતુ અબોલ જીવો જે છે એમને પાણીની અછત આ ગરમીની અંદર રહેતી હોય છે, તેઓને પણ પાણી મળી રહે તે માટે અમે મફત કુંડા વિતરણ કરી રહ્યું છે અને શહેરની અંદર એ કુંડા મફત વિતરણ થશે. લોકો પોતાના ઘરની આજુબાજુ એ પક્ષીઓ માટે કુંડા ભરશે, એનાથી એમની ગરમીની અંદર એમને પાણી મળી રહેશે. સાથે સાથે આપણે જાણીએ છીએ કે પક્ષીઓ એ ખેડૂતો માટે ખૂબ ઉપયોગી હોય છે, કેમ કે ખેતીની અંદર જે કીટકો હોય છે, પક્ષીઓ એને ખાઈ જતા હોય છે અને એ આપણને ઉપયોગી થતા હોય. સાથે સાથે પક્ષીઓ વૃક્ષોના ફળો ખાતા હોય છે અને એમાંથી એમની બીજ એમના ચરકમાં જતું હોય છે. ચોમાસાની અંદર એ ચરકમાંથી બીજ ઉગી નીકળે છે અને મોટું વૃક્ષ થતું હોય છે. અને સાથે સાથે અમે ચકલી જેવા નાના પક્ષીઓ હોય છે કે જે માનવ વસ્તીની આજુબાજુ રહેતા હોય છે. અત્યારે આપણા ઘરોની પેટર્ન બદલાઈ એના કારણે એમને રહેઠાણ બનાવવા માટે, માળા બનાવવા માટે મુશ્કેલી પડતી હોય છે, એટલે અમે એના માટે અમે માળા લાવ્યા છીએ. એ પણ ફ્રી કોસ્ટ માળા વિતરણ કરીશું. આપના માધ્યમથી અમે આ ગુજરાતની સમગ્ર જનતાને એટલું જણાવવા માગીશું, અપીલ કરીશું કે આ ગરમીની અંદર આપ પણ આવો, આપણા પશુ પક્ષીઓ માટે જળ નાખો, એમના માટે પાણીના કુંડા ભરો. જય હિન્દ, જય ભારત.